પંજાબ-હરિયાણાના ખેડૂત આંદોલનની અસર ગુજરાતમાં જોવા મળી છે. વડોદરામાં રેલી સાથે ઔદ્યોગિક હડતાલ અને ગામડા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. સુરતમાં ખેડૂત આગેવાનોની અટકાયત કરાઈ છે. પંજાબ અને હરિયાણાના ખેડૂત આંદોલનની અસર ગુજરાતમાં જોવા મળી છે. વડોદરામાં સંયુક્ત કિસાન મોરચા અને કેન્દ્રીય ટ્રેડ યુનિયનોએ રાષ્ટ્રીય સ્તરે ઔદ્યોગિક હડતાલ અને ગામડા બંધનું એલાન આપ્યું છે. તેમજ શહેરના ગાંધીનગર ગૃહથી મોટી સંખ્યામાં વિવિધ યુનિયનના આગેવાનો સાથે મોટી સંખ્યામાં કામદારોની ઉપસ્થિતિમાં રેલી યોજાઈ હતી, જે કલેક્ટર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ આવેદનપત્ર આપી માંગણીઓને સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે સુરતમાં ખેડૂત આગેવાનો ધરણા પ્રદર્શન કરે એ પહેલા જ પોલીસે તમામની અટકાયત કરી લીધી હતી.
આજ રોજ જે રાષ્ટ્રીયવ્યાપી હડતાલનું એલાન આપવામાં આવેલ છે તેમાં સંયુક્ત કિસાન મોરચો અને સંયુક્ત કામદાર મોરચો સામેલ છે, જેને સહકાર આપવા માટે વડોદરા શહેરના તમામ ટ્રેડ યુનિયનો એકસમ થઈને આજ રોજ એકત્ર થયેલ છે અને ઘણા સમયથી અમારી માંગણીઓ પેન્ડિંગ છે. વારંવાર સરકારશ્રીને રજૂઆત કરેલ હોવા છતાં આજ દિન સુધી નિરાકરણ આવેલ નથી. જેમાં 4 લેબર કોડ જે કામદારો પર નાખવામાં આવેલ છે અને જે તરાપ કામદાર યુનિયનો પર અને કામદારો પર થઈ રહેલ છે તે મોટામાં મોટો મુદ્દો છે. મોંઘવારી જોવા જઈએ તો કૂદકે અને ભૂસકે મોંઘવારી વધી રહેલ છે, જેથી મિનિમમ વેજીસમાં વધારો કરવામાં આવે અને સરકારી સંસ્થાઓનું ખાનગીકરણ ના કરવામાં આવે એવા તેવા તમામ મુદ્દાઓ અમે લઈને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને સરકારશ્રીને ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરીશું.
જે રીતે સેન્ટ્રલ ટ્રેડ યુનિયને આહવાન આપ્યું છે, તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના કિસાન મોરચો મળીને આજે એક રેલીના સ્વરૂપમાં નીકળી અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. એ આવેદનપત્રમાં અમારી માંગણી છે કે મિનિમમ 26,000 પગાર મળવો જોઈએ, કામદારોને 10,000 રૂપિયા પેન્શન મળવું જોઈએ, કામદારોના જે હક છે એના ઉપર જે કુઠારો ઘાત કરવા માટે 4 લેબર કોડ બનાવ્યા છે એ લેબર કોડ રદ થવા જોઈએ, કામદાર કલ્યાણ યોજનાઓનું આયોજન કરવું જોઈએ, જે લેબર કોર્ટો ખતમ થઈ રહી છે એને રિસ્ટોર કરવી જોઈએ. આવી જે અમારી માંગણીઓને ધ્યાનમાં લઈને સરકાર ઘણા વખતથી અમારી રજૂઆતને સાંભળી નથી રહી, એટલા માટે અમે એનો વિરોધ કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ.
आज का दिन फरवरी 16 ऑल india बंद का ऐलान दिया है अपना किसान दोस्तों ने, कामदारों ने अपना हक के लिए आज जनरल स्ट्राइक का ऐलान किया है ऑल india का। और वो जनरल स्ट्राइक जो आज कर रहे हैं उसका पहले भी आप लोगों को मालूम होना चाहिए, हम 2-3 साल से लड़ रहे हैं हमारा हक के लिए, आज भी उसका कोई हक नहीं, हक का पालन नहीं हुआ है। हम कामदारों को आज भी लड़ना पड़ता है और लड़ने के लिए हमको इतना खुशी नहीं है, लेकिन हमको रोड पर लाया जाता है। हमारा जो भी कुछ मांगनी है उसका कोई निराकरण गवर्नमेंट करता नहीं है।
आज देश भर में हम लोग जनरल स्ट्राइक कर रहे हैं। आज बड़ौदा शहर के अंदर भी आप देखें, बड़ौदा शहर के अंदर भी आज आप देखेगा तो आपको पता चलेगा, ये बड़ौदा शहर के मेन मेन फैक्ट्रियां बंद करके आज कामदार इधर प्रोटेस्ट करने आया है अपना हक के लिए। आप देखो, ABB बंद है, हिटाची बंद है, सीमेंट्स बंद है, आल्स्टम बंद है, जी बंद है, श्नाइडर बंद है, TTK बंद है। ऐसा तमाम बड़ी बड़ी फैक्ट्रियां बंद करके कामदार आज इधर उनका प्रोटेस्ट करने आया है। और इसका कितना गवर्नमेंट नोंद लेता है हमको पता नहीं है, लेकिन हमारा हक पूरा होने तक हम लड़ते रहेंगे, लड़ते रहेंगे। कोई इसका नोट ले ना ले, लेकिन हमको मारेगा तो हम प्रोटेस्ट करेगा ही। ये हमारा ड्यूटी है, हम करते रहेंगे इसको।
એમએસપી અને તમામ પડતર પ્રશ્નોને લઈને ખેડૂતોએ રાષ્ટ્રવ્યાપી હડતાલ ચાલુ કરેલી છે. તેના સમર્થન આપવા માટે કામદાર એસોસિએશન પણ મેદાનમાં આવી ગયું છે. ગવર્મેન્ટની સામે હવે બાયો ચડાવી લીધી છે અને તમામ પોતાના પડતર પ્રશ્નોને લઈને હવે કામદાર એસોસિએશનના જેટલા તમામ કામદાર એસોસિએશન છે તે હવે મેદાન ખાતે આવી પહોંચે છે. વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે તમામ કામદારો હવે સરકાર સામે બાયો ચડાવી લીધી છે અને તમામ પોતાના જે પડતર પ્રશ્નો છે તેને લઈને હવે ઉગ્ર વિરોધ દર્શાવી રહ્યા છે. અહીંયા વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતેથી હવે તેઓ કલેક્ટર કચેરી ખાતે જશે અને ત્યાં આવેદનપત્ર આપી પોતાની રજૂઆત ટાળશે. તમામ પડતર પ્રશ્નો છે જે કામદારોના તેને લઈને સખત વિરોધ થઈ રહ્યો છે અને વહેલી તકે તેમના પ્રશ્નનું નિરાકરણ આવે તેવી તે આશા વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન નિલેશ વસાઈકર સાથે સત્યમ નેવાસ્કર, G One News, Vadodara.